રાજ્યન પોલીસે ગેરકાયદેસર રીતે રિફિલિંગ નેટવર્ક ઝડપી પાડ્યું પાસ પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા ઈસમની ધરપકડ રાજડ પોલીસે આરોપી દેમારામ બુધારામ ચૌધરીની પાલનપુર કેનાલ રોડ થી ધરપકડ કરી આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ગેસના બાટલા સહિત કુલ રૂપિયા એકવીસ હજાર પાંચસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો પરમિશન વગર એક બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કામ કરતા આરોપીઓ જે આરોપીઓ અને લોકોના જાન સાથે ખેલવાડ કરતો હતો પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કેમેરામેન સેનિલ જુરાણી સાથે વિશાલ શેઠા માનું પ્રભા ન્યૂઝ સુરત વિસ્તારમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઇસમને મુદ્દામાલ સાથે આરાજન પોલીસે પકડી પાડેલ છે એનામાં પોલીસને બાતમી મળી હતી કે એલપી સવાની રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો એનો એની અંદર અલગ અલગ કંપનીના અગિયાર જેટલા બાટલાઓ પકડી પાડેલ છે જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વીર સાવરકર ઉગ ઉગત કેનાલ પાસે રહે છે એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજન પોલીસને બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે જેમ કે ઇન્ડિયન ગેસ છે ભારત ગેસ છે એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ કરતા હતા જે આધારે પોલીસે એને પકડી પાડી અને અગિયાર જેટલા બાટલા અને આરોપીને પકડી પાડે છે અને એકવીસ હજાર પાંચ પાંચ પાંચસો પચાસનો મુદ્દામાં રિકવર કરવામાં આવેલ છે આ અત્યારે છેલ્લા એક જ મહિનાથી આ ધંધો કરતો હતો અને પોલીસે એની બીજી બાતમી આધારે એની પૂછપરછ ચાલુ છે અને પૂછપરછમાં કંઈક વિશેષ માહિતી મળશે તો જાણ અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે